નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી SAMAYKRANTINEWS બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નિઝર તાલુકાના વેલદા નજીક સ્ટેટ હાઈવે પર ટેમ્પોમાં આગ લાગી. TAPI જિલ્લાના ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે પર આવેલ વેલદા નજીક સુમુલ ડેરીના આઈસર ટેમ્પામાં અચાનક આગ લાગી ગઈ હતી, જેને લઈ ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. બનાવને લઈ નિઝર પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જે માહિતી મંગળવારના રોજ 4 કલાકે મળી હતી. TAPI સેવા સદનના ગેટ નજીક હેલ્મેટ વિના આવતા સરકારી કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો. TAPI જિલ્લાના સેવા સદનમાં ફરજ બજાવતા કર્મચારીઓ સામે એસપીની સૂચના મુજબ કાર્યવાહી કરાઈ હતી, જેમાં હેલ્મેટ વિના અને ટ્રાફિક નિયમોનો ભંગ કરી સેવા સદનમાં આવતા કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો, જેમાં આરટીઓ સહિતના કર્મચારીઓ જોડાયા હતા. જે માહિતી 10:30 કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના પંચોલ ગામે પ્રાર્થના સભા કરવા આવેલ ઈસાઈ સમુદાયના લોકોએ સ્થળ પરથી ભાગવું પડ્યું. TAPI જિલ્લાના ડોલવણ તાલુકાના પંચોલ ગામે ઈસાઈ સમુદાયની પ્રાર્થના સભા ચાલુ હતી, જ્યાં ધર્મ પરિવર્તન થતું હોવાની આશંકા સાથે ગામના લોકોએ હંગામો કર્યો હતો. જે દરમિયાન બહારથી પ્રાર્થના સભા કરવા આવેલા ઈસાઈ સમુદાયના લોકોએ ભાગવું પડ્યું હતું. ડિસેમ્બર માસમાં આવી ઘટનાઓ સામે આવતા હિન્દુ સમુદાયમાં રોષ જોવા મળ્યો છે. જે ઘટના સોમવારના રોજ રાત્રે બની હતી, જેનો વિડીયો મંગળવારના રોજ 10 કલાકે સામે આવ્યા હતા. વાલોડ તાલુકાના એક ગામની સગીર વયની દીકરીને લગ્નની લાલચે અપહરણ કરી ભગાડી જતા ફરિયાદ નોંધાઈ. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના એક ગામની સગીર વયની દીકરી પાપડ ફેક્ટરીમાં પાપડ આપવા ગઈ હતી, ત્યારે વિશાલ નામના ઈસમે લગ્નની લાલચ આપી વાલીપણામાંથી અપહરણ કરી ભગાડી જતા પરિવારના સભ્યો દ્વારા યુવક વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી છે. જે માહિતી મંગળવારના રોજ 3 કલાકે મળી હતી. TAPI LCB પોલીસે ઉચ્છલ 3 રસ્તા નજીકથી મોબાઈલ ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. TAPI જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ઉચ્છલ પોલીસ મથકમાં મોબાઈલ ચોરીના ગુનામાં નાસતો ફરતો આરોપી વિપિન રાણા રહે નવાપુર નાઓને ઉચ્છલ 3 રસ્તા નજીકથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી મંગળવારના રોજ 11 કલાકે મળી હતી. વાલોડ તાલુકાના કલમકુઈ ગામની સીમમાં બાઇક ચાલકે પૂર ઝડપે બાઇક હંકારી લાવી ગરનાળાની બાજુમાં ઉતારી દેતા મોત થયું. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના કલમકુઈ ગામની સીમમાં ઈશ્વર ગામિત નામના બાઇક ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી રીતે બાઇક હંકારી લાવી ગરનાળાની બાજુમાં આવેલ કોતરમાં બાઇક ઉતારી દેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં તેમનું મોત થતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી મંગળવારના રોજ 2 કલાકે મળી હતી.
કુકરમુંડા ચાર રસ્તા નજીકથી પોલીસે પશુ ભરેલ ટેમ્પો ઝડપી લઈ બે ઈસમોની અટક કરી. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે રાત્રિ દરમિયાન ચાર રસ્તા નજીકથી ટેમ્પામાં મૂંગા પશુની હેરાફેરી કરતા બે ઈસમોને મૂંગા પશુ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં પોલીસે 20 લાખનો મુદ્દામાલ કબજે લઈ બે ઈસમ રિયાઝ પઠાણ અને સાહિર મકરાણી નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી મંગળવારના રોજ 9 કલાકે મળી હતી. ઉચ્છલ મામલતદારને અરજદાર દ્વારા રેશનિંગના જથ્થા બાબતે લેખિત ફરિયાદ કરાઈ. તાપી જિલ્લાના ઉચ્છલ મામલતદારને આનંદપુર ગામના અરજદાર વિનોદ ગામિત દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં રેશનિંગની દુકાનમાંથી દાળનો જથ્થો નહીં આપવા બાબતે રજૂઆત કરી અલગ અલગ મુદ્દાને લઈ ફરિયાદ કરી છે, જે માહિતી 2 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામે આવેલ સુકૂન પાર્કમાંથી 93,600ની લોખંડની પ્લેટ ચોરાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામે આવેલ સુકન પાર્કમાંથી લોખંડની પ્લેટોની અજાણ્યા ચોરી સમો ચોરી કરી જતા ફરિયાદ નોંધાઈ છે, જેમાં 93,600 રૂપિયાની પ્લેટની ચોરી થતાં વ્યારા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી 10-15 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.